હા, એસી વરે વારો આવ્યો અને ડોશી મરી ગઈ. હવે તો શરમ એવી થાય છે. આ પાઘડિયું ને બાઘડિયું ભાઈ લોકાએ જવું જોઈએ, કાયો કા લુગડા બદલાઈ નાખું. કોઈ છે નહીં ને. કયો કા ભાઈ જાવ નહીં કે કે ભરત બાપા તમારો એસી વરે વારો આવ્યો ને તમે ના પાડો, પણ શું કરવું, ડોશીની લોકાએ મારે જવું જોઈએ. ગાયો કા લુગડા રે ને બદલાવી ગાયો કા વિયો જાવ. કોક દેખી ગયું ને તો આ બધું ના ધજાગરા થાય છે. એસી વરે મારો વારો આવ્યો. લે ઓલો તું ઊભો છે. ગાયો કા ભાગી જવા દે. લાઈ અહીંયા ગયા ને હવે કોક મૂકવી જોઈશે. ડોશી મરી જાય, પણ શું લેવાનું મરી જાય ઈ છે. એસી વરે વારો આવ્યો, પાણી લેવા દીધો તો એમે બે માણા આવે. એ મરી ગયા તો ભલે મરી ગયા, પણ મરે પણમાં તો દીધું હોત તો સારું હતું. એ મરી ગયા તો ભલે મરી ગયા, પણ એસી વરે ભરત બાપાનો વારો આવ્યો, શું કામ મરી ગયા?
આ કોણ હોય? આ કોકે હું કાં ગા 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 ગા
મરી ગયા તો ક્યાં ગયા, પણ એ મારા લગ્ન ન થવા દીધા મને નડ્યા. એ આ ડોશીને હું કરવું? શું છે પણ મરી ગયા છે, હવે મારા લગ્ન નથી થયા. શું સાના બાના હેઠા બેન રોવા માંડો કે નહીં?
એ મૂંગો હે, કોણ મરી ગયું હે?
તમે જીવો છો?
પણ તું હવે કા કોણ મરી ગયું? તું કા હવે?
એ મને કારું કઈ ગયો, મારા લગ્ન હતા, મને કે ડોશીમાં મરી ગયા.
હા,
તઈ શું?
એટલે આ તમે જીવતા મારો માં હું તો હો વાળા જીવવાની કહું,
પણ મને શું ખબર, મને ઓલા કારુએ કીધું.
અને હું તું હાલિયા ગોરે રાગડો તાણી બે ગયો કઈ પૂછતો તો હો મૂંગો મર. આ ભરત ડોય છે હો, બોલો પ્રભુ, આ જીવતા ડોય ગયો મારે ગામમાં શું કરવું મારે?
હા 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 હા, ઓલા કાળુને તો કેરુનો કાઢ્યો છે, ભરત બાપાને ના પાડવાનું. પણ હવે કાળુ હજી આવ્યો નહીં માયદો હો.
ભાઈ ડોશી નથી મરી ગયા ને કાળુએ કે ડોશીમાં મરી ગયા, ટપકી ગયા. હવે નક્કી મારે રહ્યું ને કાળુનીને ગોતવા જોઈશે. લાય આ રહ્યું ને અહીંયા ટીંગાડી જાવ, કાળુનીના ભાઈએ જવું જોઈશે.
ભરત બાપાને તો ના પાડી આવ્યો માન માન મહિના, પણ હવે આ સુખાને તો કહું ગાંડીનું શું થયું, પતો લાગ્યો કે નહીં? ખાયો ખાવ યો જાવ, મોડું થઈ ગયું એટલે ઓલો ભેગો થઈ જાય. સુખે ગાંડીનો પતો તો લગાડવો જશે ને.
આવ કાળુ આવ.
શું થયું ઓલું ગાંડીનું?
એ ગાંડી જડી નથી.
ઓલા ભરત બાપાને માન માન મનાવ્યા છે.
તે હું તારી રાહ જોતો તો.
તો હાલ હવે ઓલી ગાંડી ગોતી લેવી,
તે હાલ કાળુ હાલ, નકર ઓલો ભરત બાપો ક્યાંક ભેગો થાય છે ને તો ખારો થઈ જાય છે.
બે ના સોચરા કાઢી નાખીએ. હાલ હાલ કાયો ઘા વ્યાજ આવી,
હાલ હાલ કાળુ હાલ.
મોડું કેટલું થઈ ગયું.
તો કાળુ
હા અહીંયા બો હું કીવન આય વો વો બો બોય આ બોલ બો બોલ કી લો બોલ બો હુ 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 કી બો હુ હુ બો બોલ જો બો ગોલ બી કબા ઓ હુ બો બોલ બોલ વો ક બોલ બોલ ઓ ક બોલ લો ક બો પેલો ઓ ક બોલ બો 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 ઓ ક બોલ ઓ ક બો કા બો ઓ ક બો કે યવી દી બાન ઓ ક બો ઓ ક બોલ કી બી બો બો વો કી બો બો Hikima kimi wal kabar tikaba. Hikimi bal ko bol kimo.
有人，
Hukum kiwo. Hak bol bol bo kin bo. Hak bol ki bol. O o bo. Apa balnya? Gyo. Hukum ha ki beli kol. Apa ko ba alla ka ba. Ha hukumi ka iku karkyo. Uwa, uki bol bo. Uwa, uk bol, bol, bol. Iki bol. Uk bol. Ura ka bol, bui. Bo, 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 uk bo, bo. Uk bol, ku bol, ku bol, ku bo. Bo, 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 bu ku bi. Bo, bo, bo. Bu ki bo. Uk bol ki bi. Uk ki bi. Wo. Uk bo. Uk ki bi ko bo. Uk bo, uk bo, ku bo. Uk yo ku bo. Wo, uk bo. Wo yo bo. Wo yo. Wo. Uk bo. Uk bo. Yuko. Uk bo lu bo. Uk bo. Bo. Bu.
હક બોલ હુકી બોન બો હુ હુક બો બુ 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 બોન
બો
બુ.
હાલ કાઢું હાલ.
હા હાલ ગયો ખા. આ પાણી પીતા જાય પાણી.
અરે એ જોઉં છું કાઢું કે પાણી હેક નથી એમ.
હે તે છે નદીમાં પાણી છે.
આ કાઢું પાણી હે હો.
હા હા પી લે પી લે.
મને તરસ સાહેબ બહુ જ લાગી હતી.
હે સુખા, હવ આ આ હગડ જોતો,
હા આ એના જ છે. જો જો અહીંયા પાણી પીધેલું છે જો.
આ ગાંડીના ને એના જ હગડ છે. એ આગળ ગયા ન હોય, આટલામાં ક્યાંક જ હોય.
તો તો હાલ કાઢું આમ જોવી તો ખરા.
હાલ હાલ પાણી નથી પીવું, ખાયું ખા જોઈ લેવી.
હાલ.
હાલ હાલ.